કારગિલ વિજય દિવસ નિમિત્તે સુખપરમાં ઉજવણી, યુવાનોમાં દેશભક્તિનો સંદેશ. સુખપર, તારીખ 27 જુલાઈ 2025. કારગિલ યુદ્ધના પ્રેરક યાદોને જીવંત રાખતા અને યુવાનોમાં રાષ્ટ્રપ્રેમનું પ્રેરણારૂપ સંદેશ ફેલાવવાના હેતુથી કારગિલ વિજય દિવસની ઉજવણી સુખપર ગામમાં ઉલ્લાસભેર કરવામાં આવી હતી. કારગિલ વિજય ઉત્સવ સમિતિ સુખપરના સંયુક્ત ક્રમે યોજાયેલા કાર્યક્રમમાં ગામના નાગરિકો, યુવાનો અને વિદ્યાર્થીઓએ ભાગ લઈ શહીદોને શ્રદ્ધાંજલિ આપી. કાર્યક્રમમાં પૂર્વ સૈનિકો અને શહીદોના પરિવારોને સન્માનિત કરવામાં આવ્યા હતા. મહત્વની વાત એ રહી કે 1999ના કારગિલ યુદ્ધમાં પાટગા વિસ્તારના જુસ્સાદાર યુવાનોએ પણ દેશ સેવામાં પોતાનું યોગદાન આપ્યું હતું. તેમને યાદ કરી પાટગા ગામના તાજેતરના જવાનોએ પણ દેશપ્રેમની પ્રતિજ્ઞા લીધી હતી. સુખપરના આયોજકોએ ગામના સ્કૂલો અને યુવાનોમાં રાષ્ટ્રીયતાનો ભાવ જગાવવા દેશપ્રેમના ગીતો, દેશવીરોના જીવનપ્રેરકો પ્રસંગો અને કારગિલ યુદ્ધના વીર યોદ્ધાઓના કિસ્સાઓ રજૂ કર્યા હતા. સમગ્ર કાર્યક્રમમાં બીએસએફ તેમજ પોલીસ તંત્રના અધિકારીઓની હાજરી રહી હતી. વધુમાં ગ્રામજનો અને યુવતીઓ દ્વારા દેશપ્રેમના સંદેશવાહક સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રજૂ થયા. આ પ્રસંગે કેટલાક વક્તાઓએ કહ્યું કે કારગિલ યુદ્ધ માત્ર એક લડાઈ નહોતી, તે તો એ દેશના શહીદ જવાનોનો બલિદાન દિવસ છે, જેમનું સ્મરણ દર વર્ષે ઉજવવું આપણી ફરજ છે. વિશિષ્ટ મહેમાનોમાંથી એકે ઉમેર્યું કે આવી ઉજવણીઓથી નવીન પેઢીમાં રાષ્ટ્રસેવાનો ભાવ વિકસે છે અને શહીદોના બલિદાનની કિંમત મેળવી આઝાદીનો ખ્યાલ આવે છે. અંતે કાર્યક્રમમાં ભાગ લેનારા તમામ લોકોને પ્રશંસાપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. કારગિલ વિજય દિવસની આ ઉજવણી માત્ર એક દિવસીય પ્રસંગ ન રહી, પરંતુ એક શક્તિશાળી સંદેશ બની ગઈ. રાષ્ટ્રપ્રેમ એ જીવંત મૂલ્ય છે. Story report by Vijaysinh Sodha, Bhuj.
Sagar Lakshmi એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.